નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Vadnagar Vadnagar એક ઐતિહાસિક અને પૌરાણિક નગરી છે એ તો લોકો જાણે છે. હવે વડનગરનું જ્યારે નામ આવે ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું પણ નામ યાદ આવતું જ હોય છે. વડનગર એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન અને એક ઐતિહાસિક પૌરાણિક નગરી, જ્યાં સ્વયંભૂ હાટકેશ્વર મહાદેવ દાદા, જ્યાં એમનું પવિત્ર અને પૌરાણિક મંદિર આવેલું છે. આ એ જગ્યા જ્યારે લોકો શ્રાવણ મહિનાની શરૂઆતમાં દર્શન કરવા માટે આવતા હોય છે વડનગરની અંદર, ત્યારે લોકોને એક જ ખબર છે કે શ્રાવણ મહિનાની અંદર હાટકેશ્વર મહાદેવ દાદાનું મંદિર, કારણ કે શ્રાવણ મહિનો એ શિવજીનો મહિનો કહેવાય છે. પરંતુ કોઈ કોઈ લોકોને, પ્રવાસીઓને, પર્યટકોને ખબર નથી કે વડનગરની અંદર એક પૌરાણિક અને જે ઉજ્જૈનના મહાકાલ છે એમનું એક મંદિર વડનગરની અંદર તાનારીરી ગાર્ડનની પાસે આવેલું છે. આ મહાકાલેશ્વર મંદિરની ખાસિયત શું છે? લોકો દર્શન કરવા અહીંયા દૂર દૂરથી આવતા હોય છે, પણ જે લોકો પર્યટકોને ખબર નથી એમના માટે Maro Awaaz News દ્વારા આ એક સ્પેશિયલી એપિસોડ બનાવવામાં આવે છે. તો આવો અહીંયાના જે બ્રાહ્મણો છે એમને મળીશું અને જાણીએ આ મંદિરનો ઇતિહાસ અને આ મંદિરનું મહત્વ. શું નામ છે આપનું?
નિમેશભાઈ જોશી.
નિમેશભાઈ, આ મંદિરનો ઇતિહાસ શું છે અને કયા નામથી પહેલા તો અહીંયા લોકો આવે છે?
આ મંદિરનો ઇતિહાસ એવો છે, સૌથી પહેલા તો દાદા ઉજ્જૈનના દાદા છે મહાકાલેશ્વર મહાદેવ. આ મંદિર પૌરાણિક નગરી વડનગરની અંદર સ્મશાન ઘાટમાં તાનારીરી મંદિરની જોડે આવેલું છે. આ મંદિરમાં જે તે સમયે આ પૌરાણિક નગરીની અંદર પાંચ મંદિરો સ્વયંભૂ છે. એમાંનું એક હાટકેશ્વર, દાનેશ્વર, કુંભેશ્વર, લવેશ્વર, કુશેશ્વર દાદા, બીજા નંબરમાં ચોથા નંબરમાં મહાકાલેશ્વર દાદા અને ગૌતમેશ્વર દાદા. આ પાંચ સ્વયંભૂ લિંગમાંનું એક. અહીંયા આગળ દાદાની કમરનો ભાગ પૂજાય છે. અહીંયા આગળ એવું છે કે તમે ઉજ્જૈનમાં પૂજા કરો કે તમે વડનગરના મહાકાલેશ્વર દાદાની પૂજા કરો, એનું પરિણામ એક છે. ઉજ્જૈનમાં દાદાની લિંગ પૂજા થાય છે અને અહીંયા આગળ દાદાના કમરના ભાગની એટલે કે પીઠની પૂજા છે.
એનો ઇતિહાસ એવો છે જે સ્કંદ પુરાણમાં લખેલો છે કે માતાજી જ્યારે સતી થઈ ગયા અને એકાવન શક્તિપીઠની જ્યારે સ્થાપના થઈ એ પછી શિવથી શિવજી તો હતા જ, પણ એ શિવજી ક્યાં ગયા? તો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે આનર્ત પ્રદેશમાં હાટકેશ્વર ક્ષેત્રમાં મહાકાલેશ્વર મંદિર જે છે, અહીંયા આગળ દાદા બાળ સ્વરૂપે આવેલા અને પોતે અહીંયા આગળ ઊંધા સૂતેલા, એના કારણે અહીંયા આગળ પીઠની પૂજા થાય છે. અને તેત્રીસ કોટી દેવતાઓએ અહીંયા આગળ આવી અને એમને અરજ કરેલી કે દાદા તમે જગતના કલ્યાણ માટે લિંગ ધારણ કરો. અને પછી એ સ્વયંભૂ લિંગ સૌથી પહેલાં હાટકેશ્વરની સ્થાપના બ્રહ્માજી અને ભગવાન નારાયણે આ ક્ષેત્રમાં હાટકેશ્વર દાદાની લિંગની પૂજાની શરૂઆત થઈ. એવું આ પૌરાણિક નગર છે. અહીંયા આગળ લગભગ દિવસના શ્રાવણ માસની અંદર પચીસથી ત્રીસ બ્રાહ્મણો નિત્ય દાદાની બીલી પૂજા, અભિષેક ઇત્યાદિ કર્મો દ્વારા દાદાની મહાપૂજાઓ થાય છે. આખા શ્રાવણ માસ દરમિયાન અમારા અહીંના જે બધા અમારું એક ગ્રુપ છે બધા બાળકોનું, એ બધા બાળકો આવીને બપોરે અહીંયા દાદાનો શણગાર કરે છે, પખાલ કરે છે અને દાદાની વિવિધ સેવાઓ કરી અને સાંજે અહીંયા આગળ સાયન આરતી થાય છે. સવારે સવા છ વાગે આરતી થાય છે અને સાંજે સાયંકાલે પોણા સાત વાગે આરતી થાય છે. અહીંયા આગળ આવનારા ભક્તોને તમામ પ્રકારની સગવડો આપવામાં આવે છે. જેને પણ કંઈ ક્રિયાઓ કરવી હોય, ઉત્તમ પ્રકારના પૂજન સાથે દાદાનો અભિષેક કરવો હોય તો દરેક ભક્તો માટે અહીંયા આગળ વિવિધ પ્રકારની પૂજાઓનો પણ અહીંયા આગળ સમાવેશ કરેલો છે કે જેને જે પણ કંઈ પૂજા કરવી હોય એ કરી શકે. અત્યારે હાલ આ જગ્યાની અંદર એવું કહેવાય છે કે આ આ તપોવન જે તે સમયે આજ્ઞવલ્ક્ય ઋષિનો આશ્રમ હતો અને એમના દસ હજાર શિષ્યો અહીંયા આગળ તપશ્ચર્યા કરતા હતા અને એમાં એ શિષ્યોએ જે તપશ્ચર્યા કરી છે એના પ્રાદુર્ભાવ સ્વરૂપે અત્યારે આ જગ્યાની અંદર વિવિધ પ્રકારના કાર્યો થઈ અને આખા ક્ષેત્રની અંદર દાદા મહાકાલની બહુ મહા મહાન પૂજાઓ થાય છે. જેવી રીતે ઉજ્જૈન નગરીની અંદર ભૈરવ દાદાની પૂજા થાય છે, ભગવતી મહાકાલીની પૂજા થાય છે, હરસિદ્ધ ભવાનીની પૂજા થાય છે, એવી જ રીતે વડનગર મહાકાલેશ્વરની અંદર પણ દાદાની સાથે સાથે આ દરેક દેવોની મૂર્તિઓ અહીંયા જે તે સમયથી પ્રસ્થાપિત થયેલી છે. કોણે સ્થાપના કરી છે હજી સુધી કોઈને ખ્યાલ નથી, પણ એ દેવતાઓ બધા જ અહીં હાજર છે અને એના કારણે અહીં આગળ મહાકાલેશ્વરની અંદર પૂજા કરવામાં આવે તો એવું કહેવાય છે કે તમે ઉજ્જૈનમાં પૂજા કરો કે વડનગર મહાકાલેશ્વરની પૂજા કરો, બંનેનું પરિણામ એક છે, બંનેનું ફલ એક છે અને દિન પ્રતિદિન અહીં આગળ પ્રગતિ થતી જાય છે. દિન પ્રતિદિન અહીં આગળ સેવકો દ્વારા વિવિધ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે. અહીં આગળ અમારું એટલું મોટું ગ્રુપ છે બાળકો સાથે અમારા બ્રાહ્મણોનું, જે અમે બધા સાથે મળીને આ બધું મંદિર અત્યારે હાલ અમારી જે દાદાએ આપેલી શક્તિ ભક્તિ પ્રમાણે અહીં આગળ પૂજાઓ કરી અને બધા પોતપોતાનું યોગદાન આપી અને સેવા કાર્યની અંદર જોડાય છે. તો એવી આ પવિત્ર ભૂમિમાં આજ મહાકાલેશ્વર મહાદેવ મંદિર જે છે એનો બીજો એક ઇતિહાસ એવો છે કે દરેક જગ્યાએ સૂર્યચંદ્રની મૂર્તિ સાથે હોતી નથી. એ ખાલી આ મહાકાલેશ્વર વડનગરનું જ એક મંદિર એવું છે કે જેની અંદર સૂર્ય અને ચંદ્ર બંનેની મૂર્તિ એક સાથે છે અને એક સાથે એની પૂજા કરવામાં આવે તો સૂર્ય અને ચંદ્ર એની અંતર્ગત આવનારા તમામ ગ્રહો, કોઈ પણ પ્રકારની ગ્રહ પીડા કોઈ પણ જાતકને રહેતી નથી. એ પણ આ એક જગ્યાનું મોટું સોપાન છે. એના કારણે ઘણા લોકોની ગ્રહ પીડાઓના નિવારણ, શાંતિકર્મ વિધાન ઇત્યાદિ લઘુરુદ્ર એવી મહાપૂજાઓ અહીંયા આગળ નિત્ય થઈ જાય છે. તો ઈશ્વરે અહીંયા આગળ જે પણ કંઈ દર્શન કરવા આવે છે ભાવિ ભક્તો, એની મનોકામના સંપૂર્ણ પૂરી થાય છે એવો અમને તો ચોક્કસ વિશ્વાસ છે. વિશ્વાસ નથી, સત્ય જ છે. એકવાર દરેકે પોતાનો અહીંયા આગળ દર્શન કરી, પૂજા કરી અને અનુભવ લેવો જોઈએ એવું અમારું દરેક ભારતભરના ધર્મપ્રેમી જનતાને અમારી નમ્ર અપીલ છે.
તો અહીંયા આગળ જ્યારે લોકો દર્શન પૂજા કરવા માટે આવતા હોય છે, જેને ખબર છે તો છે જ, પરંતુ અહીંયા કયા કયા બીજા મંદિરો અંદર આવેલા છે?
મહાકાલેશ્વર મહાદેવ સાથે રત્નાદિત્ય મહાદેવનું એક મંદિર અહીંયા અહીંયા મંદિરની અંદર શિવાલયમાં છે. એની અંદર સૂર્યનારાયણની મૂર્તિ, ચંદ્રનારાયણની મૂર્તિ બંનેની સાથે જે અદ્રશ્ય છે, અલૌકિક છે. અને આ સિવાય ભારત વર્ષની અંદર, ભારતભરની અંદર કોઈ પુરાણમાં અમે વાંચ્યું નથી ત્યાં સુધી. વિશેષમાં એની સામે રત્નાદિત્ય અમરેશ્વર મહાદેવ છે, ત્યાં પણ પૂજા થતી હોય છે. એની સાથે ચાર દેવો જે છે, હનુમાનજી, કાલભૈરવ દાદા, મહાકાલી માતા અને હરસિદ્ધિ માતા, એ પણ સાક્ષાત હાજરા હાજરા આ નગરની અંદર, આ મહાકાલની અંદર સેવાજમાં પૂજાય છે. અને વિશેષમાં અહીંયા ફૂલનાથ ગુરુ મહારાજે તપશ્ચર્યા જે વર્ષોથી કરેલી અને એ ગુરુ મહારાજના આશીર્વાદનું જે ફળ છે એ ફળ આજે આ ગામની અંદર અદ્રશ્ય અલૌકિક મળી રહ્યું છે. અને વિશેષમાં અહીંયા ગુરુ મહારાજનો ધૂણો પણ છે, જાગ્રત છે. અને એનાથી આગળ એક વાત કરું તો સ્કંદ પુરાણની અંદર જે તે સમયે ભગવાન દેવોનો બધો પરિવાર ભેગો થયો અને એ દેવોના પરિવારની સાથે એમને એક પ્રશ્ન થયો બ્રહ્મા આદિ વિષ્ણુ સાથે કે કળિયુગની અંદર આપનું સ્થાન ક્યાં છે ભોળાનાથ? એટલે બધા સાથે મા પાર્વતી જગદંબાને આગળ કરી અને જગદંબા મા પાર્વતી સાથે કૈલાસની અંદર બધા વિચરણ કરતા કરતા દેવો ગયા અને ભગવાન શિવ જ્યારે તપશ્ચર્યા કરતા હતા અને તપમાંથી એકદમ એમની સીધી દ્રષ્ટિ પડી અને એમની સીધી દ્રષ્ટિમાં પાર્વતી ઉપર પડી અને અહો દેવી, આપ કેમ અહીંયા પધાર્યા છો, શા માટે આપને આવવાનું થયું છે? તો દેવી હસ્તે મોઢે કીધું કે હે પ્રભુ, આપના દર્શનથી આખો પરિવાર ધન્ય બન્યો છે. અને સ્કંદ પુરાણમાં જે છે નાગરખંડની અંદર અમે જાણીએ છીએ ત્યાં સુધી એવી એની કથા લખેલી છે મહર્ષિ વેદવ્યાસ મુનિએ કે જ્યારે કળિયુગ આવશે ત્યારે ભગવાન ભોળાનાથે જવાબ આપ્યો કે જ્યારે કળિયુગ આવશે, કળિયુગની શરૂઆત થશે, એ અંતર્ગત અમે દેવ પરિવાર સાથે યક્ષ, કિન્નર, ગંધર્વ આદિ નદી પર્વત સમુદ્ર સાથે વડનગરની અંદર મહાકા હાટકેશ્વરની અંદર સવારે બ્રહ્મ મુહૂર્તની અંદર દોઢથી ત્રણની અંદર અદ્રશ્ય ગુપ્ત જે કોઈને દેખાશે નહીં, કેમ કે આપણી એવી કોઈ તાકાત નથી, શક્તિ નથી કે આપણે તપ નથી કે આપણે જાણી શકીએ, જોઈ શકીએ, પણ પોતે આ અહીંયા હાજર આપીને અને પોતે દર્શન આપીને આ ગામની અંદર પાછા પોતાના લોકની અંદર એ દેવી દેવતાઓ પોતા પોતે જતા રહે છે, પાછા આવે છે રાત્રે. આવી પુરાણની કથા સ્કંદ પુરાણ આદિ નાગરખંડની અંદર એનો ઉલ્લેખ છે. એટલે એવી ભારત વર્ષની અંદર જો અમારા બ્રાહ્મણોના મતે અમે તો અહીંયા આગળ મહિનાની અંદર શ્રાવણ મહિના મહિનાની અંદર જોવા જઈએ તો ભગવાનની પાઠાત્મક પૂજા થાય છે, હોમાત્મક પૂજા થાય છે, શિવની પંચવક્ત્ર પૂજા કરીએ છીએ. દરેક હરિભક્તોની જે મનોકામના જે છે એ આજે અહીં દેશ વિદેશની અંદર લોકો આવે છે, ઓનલાઈન એમની પૂજા કરાવીએ છીએ અને એમના સ્વપ્ન જે જે એમનો જે સંકલ્પ છે એ સંકલ્પ પૂર્તિ ગણીએ ગણીએ તો પણ કંઈ ખોટું નથી. અને જો રિઝલ્ટ આપતા હોય, ચમત્કાર થતો હોય તો શ્રદ્ધાનું કેન્દ્ર ભગવાન મહાકાલ છે.
રાકેશભાઈ મહેતા.
રાકેશભાઈ, જ્યારે આ મંદિરે દર્શનાર્થીઓને દર્શન કરવા આવવું છે, કોઈ બહારથી પર્યટક આવે છે તો કેવી રીતે આવે ને આનું એડ્રેસ શું છે?
આનું એડ્રેસ છે અહીં આગળ તાનારીરી ક્ષેત્ર, એની બે નાગર કન્યાઓ છે, ખૂબ પ્રખ્યાત છે અને અહીં તાનારીરી રોડ કહેવામાં આવે છે, ગોસ્કો દરવાજો કહેવામાં આવે છે અને રેલવે સ્ટેશનથી ઓટો રિક્ષાની અંદર કોઈ પણ સ્થાનની અંદર અહીં તાનારીરી રોડ કહેવામાં આવે એટલે બધા જ પ્રખ્યાત છે તાનારીરી. ને એની સાથે આવેલું આ મહાકાલેશ્વર મંદિર છે. અમારા ભૂદેવોએ જે જે તમને ઇતિહાસ કહ્યો આ મંદિરનો, પણ વિશેષમાં હું તમને એવું કહું છું કે એક અમરકુંડ આવેલો છે. અમરકુંડની અંદર એવું કહેવાય છે કે ગુપ્ત ક્ષિપ્રા નદીનું વહેણ છે. અમારા વડવાઓ એવું કહેતા કે અહીં આગળ સાતમને રવિવારે જો કોઈ પણ મનુષ્ય કોડવાડો હોય, રોગી માણસ હોય અને એ જો અહીં આગળ ગાયત્રીનું સૂર્યચંદ્ર પાસે બેસીને અનુષ્ઠાન કરી, અહીં આગળ સ્નાન કરી, બ્રાહ્મણોને દાન ધર્મ કરી, ઉત્તમ પ્રકારના સાડા બાર હજાર ગાયત્રી મંત્રનો જપ કરે તો એને કોઈ પણ શરીરમાં રોગ કોડ હોય તો તે મટી જાય છે. એવું આ જગ્યાનું પણ એક વિશેષ મહત્વ છે. અહીંયા આગળ એક અમરેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા આગળ દિતિ અને અદિતિ અને કશ્યપ એમનો પણ એક ઇતિહાસ એના સાથે જોડાયેલો છે. અને અમરેશ્વર મહાદેવની અંદરથી કોઈ પણ રોગી માણસ અહીં આવી મૃત્યુંજય સવા લક્ષ મંત્રનો જે કોઈ પણ મનુષ્ય સાચા હૃદયથી દાદાને અનુષ્ઠાન કરે છે એને તમામ પ્રકારના રોગોમાંથી ભગવાન અમરેશ્વર મુક્તિ આપે છે. એ સત્ય છે. એ પણ એક અહીંયા આગળ ભગવાન અમારા અમરેશ્વરની એના ઉપર પરમ કૃપા પ્રાપ્ત થાય છે. એવું પણ અમરેશ્વરનું સ્થાન છે. અહીં આગળ અહીં આગળ બીજે વિશેષમાં તો ખૂબ આ સ્થાનનું મહત્વ એટલું બધું છે કે ન પૂછો વાત, પરંતુ વિશેષ બીજું પણ હું તમને કહીશ કે અહીં આગળ તમારો જે કંઈ પણ તમે મારો અવાજ લઈને આવ્યા છો એમનો પણ અમે ખૂબ ખૂબ અમારા ભૂદેવ વતીથી તમારો ખૂબ આ ચેનલને અમે આભાર માનીએ છીએ. જય મહાકાલ. અવંતિકાયા વિહિતા પતારા પ્રદાના જરાના અકાલ મૃત્યુ પરિરક્ષણાર્થ વંદે મહાકાલ મહાસુરેશ. આ સ્થાનમાં જે કોઈ પણ વ્યક્તિ સાચા હૃદયથી, શ્રદ્ધા, વિશ્વાસથી પત્રમ પુષ્પમ ફલમ તોયમ જે કંઈ પણ બિલ્વપત્ર અર્પણ કરે છે એ મનુષ્યને કોઈ દિવસ અકાળ મૃત્યુ થતું નથી. એવો આ એક ચમત્કારપુર નગર કહેવામાં આવે છે વડનગરને, ને આ ચમત્કાર આજે પણ સત્ય છે અને સદાય સત્ય રહેશે. જય મહાકાલ.
અહીંયા બહારથી એક પ્રવાસી પણ આવેલા છે દર્શન કરવા માટે, તો આપણે જાણીએ. શું નામ છે આપનું?
ઉષાબેન નાયક, અને અમે ભાવનગરથી આવ્યા છીએ, વડનગરના વતની છીએ, ભાવનગરના રાજગાયકના વંશજો છીએ અને વર્ષોથી અમે વડનગર આવીએ છીએ. ભાવનગર રાજગાયકના વંશજોમાં અમે છીએ અને દર વર્ષે અમે જ્યારે જ્યારે અહીંયા આવીએ છીએ ત્યારે હાટકેશ્વર મંદિર સિવાય મહાકાલેશ્વરના પરચા બી જોયેલા છે અને હર સમયે મહાકાલેશ્વર આવવાનું ચૂકતા નથી. અને એટલું સરસ રમણીય સ્થળ છે અને અહીંના મહારાજ અને જે કોઓપરેટિવ છે એથી તો વિશેષ આનંદ થાય છે કે આવા રમણીય સ્થળે, હિસ્ટોરિકલ સ્થળે એક મહાદેવના સ્થાનમાં રહીને પૂજા કરવી એ બી એક મહત્વ અને નસીબદારને મળે છે.
તમારું નામ શું છે?
મારું નામ જનકભાઈ ભોજક છે. અમે ભાવનગરથી આવીએ છીએ. કડીવાળા ચોકમાં અમારા દાદાઓનું ઘર છે, સાત પેઢીથી છે. એમાં ભંડારેશ્વર, કુબેર ભંડારેશ્વર મહાદેવનું ચમત્કારિક મંદિર અમે બનાવેલ છે. અમારા ઘરમાં જે વડવાઓ છે, ડાયાલાલ શિવરામ નાયક, જે ભાવનગરના રાજગાયક હતા, કે જેને ભાવનગરના કૃષ્ણકુમારસિંહજી, ભાવસિંહજી મહારાજ અને અન્ય રાજાઓને અઢારસો ઓગણપચાસમાં તેઓનો જન્મ થયેલો, અઢારસો ઓગણપચાસમાં, અને ત્યારબાદ વડનગરમાં એમનું ઘર હતું. આજની તારીખે વડનગરના મ્યુઝિયમમાં ડાયાલાલ શિવરામ નાયક રાષ્ટ્રીય ભાવનગર સ્ટેટ રાજગાયક હતા, એમનો ફોટો પણ છે. અને અમારા ઘરમાં બંનેનો, એમનો અને એમના ઘરવાળા દિવાળીબાનો પણ ફોટો અમે બનાવીને મૂકેલો છે. કુબેર ભંડારી નામનું ઘર છે કડીવાળા ચોકમાં, બિરબલભાઈ પ્રજાપતિના સામે એમનું ઘર છે. આખું વરસ પૂજાપાઠ એ લોકો કરે છે. અમે વરસમાં એકવાર અહીંયા આવીએ છીએ, ચાર પાંચ દિવસ રોકાઈએ છીએ અને બધા દર્શનનો, તીર્થોનો લાભ લઈએ છીએ. અને આ આ આ વસ્તુ પણ એક જોવા જેવી છે. ઘણાને ખબર નથી કે આ કુબેર ભંડારીનું ત્યાંથી ઉત્પન્ન થયેલું શિવલિંગ છે, એટલે અમે એનો મહાત્મા સાત પેઢીથી જાળવી રાખ્યો.
તમે અહીંયા મહાકાલેશ્વર મંદિરે દર્શન કરવા આવો છો, તો બેને કહ્યું કે વર્ષોથી આવીએ છીએ, તમને કેવું અદ્ભુતિ થાય છે અહીંયા?
મહાકાલેશ્વર મંદિરમાં આવવાથી આપણા આત્માને ખૂબ જ દિવ્ય અનુભવ થાય છે. અહીંયા શાંતિ છે, રમણીય વાતાવરણ છે. મહારાજો, પૂજારીઓ જે કાંઈ છે, બ્રાહ્મણો છે, એ બધાનો સાથ સહકાર સારો છે અને ઉજ્જૈનમાં જે મહાકાલેશ્વર છે એનું જ સ્વરૂપ છે એવું મને લાગે છે. અને અહીંયા ખૂબ જ મજા પડે છે. અમે આવીએ ત્યારે રોકાઈએ છીએ, અડધી કલાક બેસીએ છીએ અને અમારા ઘરે જતા રહીએ છીએ પછી પાછા. અને ખરેખર અદ્ભુત મંદિર છે. લોકોને જાણ નથી કે અહીંયા મહાકાલેશ્વર મંદિર છે.
તો આ છે વડનગર, વડનગરનું મહાકાલેશ્વરનું મંદિર. તો વડનગર કહેવાય છે કે દેવોની નગરી, મહાદેવની નગરી એટલે આ વડનગર. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે લગાતાર આપના સુધી પહોંચાડતા રહીશું, બતાવતા રહીશું. તો જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.
વધુમાં જણાવતા અમારા વડનગરના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, જે વડાપ્રધાન તરીકે છેલ્લા દસ બાર વર્ષથી આ ભારત ભૂમિની અંદર જે ડંકો વગાડી રહ્યા છે સનાતન ધર્મ માટે અને જગતના કલ્યાણ માટે જે કાર્ય કરી રહ્યા છે, વડનગરના તમામ બ્રાહ્મણોના છે કે સતમ જીવેમ શરદ સતાત, દીર્ઘાયુ થઈ જાય અને એમના દ્વારા જગતનું કલ્યાણ, આ વિશ્વનું કલ્યાણ એમની હાથની અંદર છે. એ દોર એમની પાસે છે, એમની અંદર સંત આત્મા છે. અમે અમારા નજર સમક્ષ બધા વડનગરના બ્રાહ્મણો જોઈ રહ્યા છીએ કે આ એક રાજર્ષિ છે, આ એક દિવ્ય પુરુષ આ ભૂમિ, આ ધરાની અંદર પેદા થયો, જે જગતનું કલ્યાણ માટે, કલ્યાણ કરવા માટે પેદા થયો છે. એમને દાદા મહાકાલના સદૈવ આશીર્વાદ રહે, હાટકેશ્વર દાદાના સદૈવ આશીર્વાદ રહે અને આ તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદ એમના ઉપર નિરંતર ઉતરે એવા અમારા વડનગરના તમામ બ્રાહ્મણોના ખૂબ ખૂબ આશીર્વાદ. જય મહાકાલ, જય હાટકેશ.